ઉનાળાની ગરમી હોય ને તો ઠંડુ પીવાની ડિમાન્ડ ઘરમાં વધી જાય, એટલે મેં આજે અહીંયા પાંચ અલગ અલગ ફ્લેવરની મીઠી લસ્સીની રેસીપી તૈયાર કરી. મારા ઘરમાં ઠંડુ બધાને ખૂબ જ ભાવે અને મેં વિચાર્યું કે આજે આ લસ્સી બનાવું અને તેનો વીડિયો તમારી સાથે શેર કરું. આ પાંચે પાંચ ફ્લેવર ઇઝીલી આપણે ઘરે બનાવી શકીએ છીએ. ઘરમાં રહેલી સામગ્રીથી જ આ mithi lassi તૈયાર થઈ જશે. માર્કેટમાં મીઠી લસ્સીનો આ એક ગ્લાસ સિત્તેરથી એંસી રૂપિયાનો શરૂ થાય છે, દોઢસો રૂપિયા સુધી મળે છે. પણ આજે આપણે ઘરે એંસીથી સો રૂપિયામાં પાંચ અલગ અલગ ફ્લેવરના મીઠી લસ્સીના ગ્લાસ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, જો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ પાંચ ફ્લેવરની mithi lassi બનાવવા માટે મેં અહીંયા એક કિલો દહીં લીધું છે. કોઈ પણ કંપનીનું તમે દહીં લઈ શકો છો, ઘરમાં જમાવેલું દહીં લઈ શકો છો. મેં અહીંયા અમૂલ મસ્તી દહીંનો ઉપયોગ કર્યો છે. અહીંયા હું કોઈ કંપનીની જાહેરાત નથી કરી રહી, બસ મેં અહીંયા એક કિલો દહીં લીધું છે. ઘટ્ટ દહીં લેવાનું છે અને તેને આ રીતે વિસ્કરની મદદથી ફેંટી લેવાનું છે અને તેને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. હવે દહીંને સ્મૂથ કર્યા બાદ આપણે તેમાં બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું અને ત્યારબાદ તેમાં થોડુંક પાણી એડ કરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો પાણી બિલકુલ થોડુંક ઉમેરવાનું છે, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું, અને આ રીતે આપણે વિસ્કરની મદદથી તેને મિક્સ કરી લઈએ. હવે તમને અહીંયા થશે કે મેં ખાંડ તો ખૂબ જ ઓછી ઉમેરી છે, તો જી હા ફ્રેન્ડ્સ, અત્યારે ખાંડ ઓછી ઉમેરવાની છે, તેને મિક્સ કરી લેવાનું છે. તો આગળ અલગ અલગ પાંચ ફ્લેવરની લસ્સી બનાવવા માટેનું મેં એક અહીંયા બેઝ તૈયાર કરી લીધું છે અને જે રીતે આપણને આગળ જરૂર પડશે જે ફ્લેવરમાં એ ફ્લેવરમાં આપણે એ રીતે ખાંડ ઉમેરીશું. હવે સૌપ્રથમ અહીંયા મેં એક ગ્લાસ આ લસ્સીનો જે બેઝ છે એ એક બાઉલમાં ઉમેરી લીધો. ત્યારબાદ તેમાં હું આ રીતે આઠથી દસ ડ્રોપ વેનીલા એસન્સ એડ કરી રહી છું અને તેમાં હું વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરું છું. સાથે જ હું તેની અંદર વન ટેબલ સ્પૂન અને ઉપર થોડીક દળેલી ખાંડ એડ કરું છું. તો તમને જેટલું સ્વીટ પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો છો. અહીંયા હું રેગ્યુલર વેનીલા ફ્લેવરની લસ્સી બનાવી રહી છું અને આને બરાબર મિક્સ કર્યા બાદ આપણી રેગ્યુલર ફ્લેવરની વેનીલા plain lassi તૈયાર થઈ ગઈ છે, જેને આપણે એક ગ્લાસમાં આઈસ ઉમેરી અને ત્યારબાદ લસ્સી ઉમેરીને સર્વ કરીશું. હવે આ mithi lassi ઉપર આપણે અહીંયા ચોપ કરેલા પિસ્તા એડ કરીએ. ત્યારબાદ આપણે તેમાં થોડાક ચોપ કરેલા કાજુ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર તૂટી ફૂટી એડ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર ફ્લેવરની એકદમ ટેસ્ટી, બધાને પ્રિય થઈ જાય તેવી વેનીલા લસ્સી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજું ફ્લેવર તૈયાર કરીએ, તો તેના માટે ફરીથી મેં અહીંયા એક બાઉલ લીધું છે અને તેમાં એક ગ્લાસ મીઠી લસ્સીનો બેઝ ઉમેરું છું. હવે ત્યારબાદ હું તેની અંદર બે table spoon rose syrup add કરું છું અને તેને બરાબર મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા રોઝ સિરપ જે છે એ સ્વીટ હોય છે, એટલા માટે મેં પહેલેથી જ લસ્સીમાં ખાંડ ઓછી ઉમેરેલી હતી અને જ્યારે આપણે આ રીતે રોઝ સિરપ ઉમેરીએ છીએ ને ત્યારે તે એકદમ પરફેક્ટ સ્વીટનેસ સાથે તૈયાર થાય છે. હવે અહીંયા મેં ગ્લાસમાં ત્રણથી ચાર આઈસ ક્યુબ્સ ઉમેર્યા છે, તેમાં આ rose lassi હું એડ કરી લઉં છું. હવે આ મીઠી લસ્સીને ગાર્નિશ કરવા માટે મેં અહીંયા ચોપ કરેલા કાજુ એડ કર્યા છે. લાલ કલરની હું તેમાં તૂટી ફૂટી એડ કરું છું અને થોડાક ચોપ કરેલા બદામ પણ હું તેમાં ગાર્નિશ કરી લઉં છું. તો અહીંયા જો એકદમ ટેસ્ટી આપણી રોઝ ફ્લેવરની લસ્સી તૈયાર થઈ ગઈ છે. હવે થર્ડ ફ્લેવરની લસ્સી બનાવવા માટે ફરીથી બાઉલની અંદર મેં અહીંયા એક ગ્લાસ મીઠી લસ્સીનો બેઝ ઉમેર્યો. તેમાં હું આ રીતે બે table spoon chocolate sauce add કરું છું. કોઈપણ કંપનીનું ચોકલેટ સોસ અથવા ચોકલેટ સિરપ તમે ઉમેરી શકો છો. તેમાં પાંચથી છ ડ્રોપ્સ વેનીલા એસેન્સ પણ ઉમેરી લેવાના છે અને સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બાળકોને ચોકલેટ ફ્લેવર ખૂબ જ પ્રિય હોય છે, એટલે મેં અત્યારે એક ફ્લેવર ચોકલેટનું પણ તૈયાર કર્યો છે. તો આ મીઠી લસ્સીમાં ચોકલેટ ફ્લેવર બહુ જ સરસ લાગે છે, એકવાર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. લાઇક કરવામાં તમે ઘણી કંજુસાઈ કરો છો, એવું ના ચાલે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. ગ્લાસમાં મેં અહીંયા આઈસ ક્યુબ્સ ઉમેર્યા છે અને તેમાં હું આ choclate lassi આ રીતે સર્વ કરી લઉં છું અને ત્યારબાદ ગ્રેટ કરેલી ડેરી મિલ્કથી મેં તેને ગાર્નિશ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, જો એકદમ ટેસ્ટી બાળકોની પ્રિય choclate lassi તૈયાર છે. હવે નેક્સ્ટ ફ્લેવર માટે હું અહીંયા બનાનાનો ઉપયોગ કરી રહી છું. તો મેં અહીંયા દોઢ કેળું લઈ લીધું છે અને તેની અંદર હું પલાળેલા છથી સાત નંગ કાજુ એડ કરું છું અને તેની અંદર અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી મેં દળેલી ખાંડ ઉમેરી લીધી છે અને ત્યારબાદ હું તેની અંદર મીઠી લસ્સીનો એક ગ્લાસ ઉમેરી લઉં છું. આમાં પણ હું બેથી ત્રણ ડ્રોપ્સ વેનીલા એસેન્સ ઉમેરું છું. તમે સ્કીપ કરી શકો છો જો તમને પસંદ ના હોય તો. અને હવે આ બધું આપણે એકદમ સરસ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં ગ્લાસમાં આઈસ ક્યુબ્સ ઉમેર્યા અને બનાના લસ્સી મેં તેમાં આ રીતે ઉમેરી લીધી છે. આ બહુ જ ટેસ્ટી બની હતી, એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. ઉપરથી અહીંયા મેં કાજુ બદામથી તેને ગાર્નિશ કરી લીધું છે અને યલો કલરની તૂટી ફૂટીથી હું તેને આ રીતે ગાર્નિશ કરી લઉં છું. તો એકદમ ટેસ્ટી એવી આપણી આ બનાના લસ્સી તૈયાર થઈ ગઈ છે.
હવે નેક્સ્ટ ફ્લેવરમાં આપણે Kesar pista lassi તૈયાર કરવાની છે. તો તેના માટે મેં આઠ દસ નંગ પિસ્તા પહેલેથી પલાળીને રાખ્યા હતા તે ઉમેર્યા. કેસરને દૂધમાં પલાળી રાખી હતી તે દૂધ થોડુંક ઉમેરી લીધું છે કેસરવાળું. અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે બે ચમચી ખાંડ ઉમેરું છું. જે લસ્સીમાં જેટલી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ખાંડ ઉમેરવાની. એક ગ્લાસ મેં અહીંયા મીઠી લસ્સીનો બેઝ ઉમેરી લીધો છે. ત્યારબાદ હું તેમાં આ રીતે થોડોક ગ્રીન ફૂડ કલર એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. અને હવે આપણે તેને મિક્સરમાં એકદમ સરસ સ્મૂથલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આમાં પિસ્તા ઉમેરેલા છે, તેને થોડોક ટાઈમ લાગશે ગ્રાઇન્ડ થતાં, પણ એક વખત એકદમ સરસ સ્મૂથલી તમારે તેને ગ્રાઇન્ડ કરી લેવાની. અને પછી તમે તેને આ રીતે ગ્લાસમાં આઈસ ક્યુબ્સ ઉમેરી સર્વ કરી લેજો. ત્યારબાદ આપણે તેને કાજુથી ગાર્નિશ કરી લઈશું. Kesar pista lassi છે એટલા માટે પિસ્તાથી ગાર્નિશ કરવું ખૂબ જ જરૂરી છે. અને પિસ્તાથી ગાર્નિશ કર્યા બાદ હું તેને આ રીતે ગ્રીન કલરની તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી આપણી Kesar pista lassi તૈયાર છે. તો ઉનાળાની કાળઝાળ ગરમી માટે આ પાંચ ફ્લેવરની લસ્સી મેં તમારા માટે સ્પેશિયલ તૈયાર કરી છે. તમને જે ફ્લેવર પસંદ હોય એ ફ્લેવર તમે ઇઝીલી હવેથી ઘરે બનાવી શકો છો. બહુ જ સરસ બને છે, ફટાફટ બની પણ જાય છે. મેં તમને પાંચ ફ્લેવર બતાવ્યા છે, પણ તમે કોઈ એક પણ ટ્રાય કરી શકો છો. રેસીપી ગમી હોય, વિડીયો પસંદ આવ્યો હોય અને તમને મારું એક્સપ્લેનેશન પસંદ આવ્યું હોય તો પ્લીઝ પ્લીઝ વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.